બધાને સાંભળવાની કેપેસિટી છે ને કે ભૂખ લાગેલી છે? બોલો ભારત માતા કી. એવું ચાલે? બધા જેટલા પણ જ્યાં ઉભેલા હોય ત્યાં અને બેઠેલા બધા જ ભાઈ બહેનોને વિનંતી છે, બે હાથ ઊંચા કરો, બંને હાથની મુઠ્ઠી બંધ કરો, બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભગવાન બિરસા મુંડાજી કી, ભગવાન બિરસા મુંડાજી કી, રાણી કાજલ માતાજી કી, બાબા ઇન્દ્રજી કી, બાબા પીઠોરી પીઠૌરાણીજી કી જય આદિવાસી. આપણી સામે બેઠેલા વિવિધ સંપ્રદાયના તમામ સંતોશ્રીઓ અને જેમનું તમે ભવ્ય રીતે આવતાની સાથે પણ સ્વાગત કર્યું છે ને હજુ પણ કેટલાક લોકો કરવાના છે એવા બંને, ખાસ કરીને વર્ષો સુધી સરકારમાં પણ કામ કર્યું છે અને સંગઠનમાં પણ કામ કર્યું છે એવા આદરણીય આપણા અત્યારે જ જેમની નિયુક્તિ થઈ છે એવા પૂરા આદિવાસી પટ્ટાની અંદર એક આદિવાસી મોરચાના એક જવાબદાર વ્યક્તિ તરીકે અને પ્રમુખ તરીકે જ્યારે જવાબદારી સંભાળીને આપણી વચ્ચે આવ્યા છે એવા ભાઈ શ્રી ગણપતભાઈ વસાવાજી. તમે એક વિચાર કરો, પ્રદેશની ટીમ, વિશ્વની સૌથી મોટી પાર્ટી અને એમાં પ્રદેશની ટીમમાં જેમને ઉપાધ્યક્ષ તરીકે પસંદગી થાય અને એ પણ એક આ છોટા ઉદયપુરની દીકરી અને બેન એવા ગીતાબેન રાઠવાજી, આ ગર્વ લેવું પડે ભાઈ. અમારા જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી ઉમેશભાઈ, અમારા આ જિલ્લાના પ્રભારી ભાઈ શ્રી રમેશભાઈ ઉકાણી, લોકપ્રિય સંસદ સભ્ય ભાઈ શ્રી જસુભાઈ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ, અભયસિંહભાઈ, રાજેન્દ્રભાઈ અને વર્ષો સુધી જેમણે સેવા કરેલી છે એવા પૂર્વ આપણા રેલ મંત્રી ભાઈ શ્રી નારાયણભાઈ રાઠવાજી, અમારા અભયસિંહભાઈ મેડા, આમ તો હું બધાના જ નામ લઈ શકું, પણ મને માફ કરજો. મંચ પર ઉપસ્થિત સર્વે આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, પત્રકાર મિત્રો, મને એવું થયું કે રાઠવામાં મારે કંઈ કેમ છો એવું બોલવું હોય તો શું બોલવાનું, એવું મેં પૂછતો હતો ઉમેશભાઈને. તો કહેલું હોય વારલા કે બધા આવું જ છે ને. ભાઈઓ બહેનો, આજે વક્તા વધારે હતા, સમય પણ ઘણો થયો છે, પણ તેમ છતાં હું બહુ જ ટૂંકમાં જે મારી વાત જે મૂકવાની છે હું ચોક્કસ રીતે મૂકવાનો છું. એટલા માટે ભાઈઓ બહેનો, મારા તમામ ધારાસભ્યશ્રીએ શ્રીઓએ, અમારા એમપી, અમારા ગીતાબેન, ગણપતભાઈ મને લાગે ત્યાં સુધી મોટાભાગની વાત કરી છે. હું ખાલી આ છોટા ઉદયપુરના તમામ લોકોને એટલી વિનંતી કરવા આવ્યો છું કે ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ સાથે હર હંમેશ લોકોને વચ્ચે રહી છે. એટલા માટે મને નવાઈ લાગી કે કેટલાક આદિવાસી સમાજના મસીહાઓ થઈને અહીંયા આવે છે, ત્યારે મને નવાઈ લાગે છે કે વર્ષો સુધી ગણપતભાઈએ કામ કર્યું છે સરકારમાં પણ, આજે હું પણ કેબિનેટ મંત્રી તરીકે કામ કરું છું. અહીંયા નારાયણભાઈ રાઠવા, જસુભાઈ રાઠવા, ગીતાબેન રાઠવા, અભયસિંહભાઈ, જયંતિભાઈ રાઠવા, રાજેન્દ્રભાઈ રાઠવા, અમે કોઈ મસીહા નથી. અમને મસીહાનું બિરુદ જોઈતું પણ નથી. અમે એક સામાન્ય કાર્યકર્તા તરીકે લોકે લોકોના વચ્ચે રહેવાનું અમે પસંદ કરીએ છીએ કે ખાલી સિઝન આવે અને લોકો વચ્ચે જવું એ અમારો સ્વભાવ નથી. સમજી ગયા ને? સિઝન આવે અને લોકોને વચ્ચે જવું અને પછી ખોવાઈ જવું એ અમારો સ્વભાવ નથી. મેં સુરતની અંદર ગણપતભાઈ વસાવાજીના વિસ્તારમાં એમ કહ્યું, મીડિયાના મિત્રો ખાસ નોંધ લેજો, જેમની દુકાન નથી તે ઉધાર આપવા નીકળ્યા છે.
આમાંથી સમજી જવો ને. અને ગણપતભાઈ દિલ્હીને યાદ કરાવ્યું એટલે મેં બોલી જાવ, ત્યાં દુકાનો બંધ થઈ ગઈ છે. અહીંયા બહેનોને ખાસ કહું છું કે દુકાન જ નથી અને કોઈ એવા બધા વચનો આપશે અને જેવો સમય પૂરો થશે ને તે દુકાનનો એડ્રેસ બી નહીં આવે. પણ અહીંયા તો આ મંચ ઉપર સંગઠન પણ બેઠું છે અને સરકાર પણ તમારી વચ્ચે છે, અને જે બોલીશું તે તમારી વચ્ચે બોલીશું અને બોલેલું અમે પાળવાનું પણ તમારી વચ્ચે ખાતરી પણ આપીએ છીએ. ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી શાસન કરે છે. આ બધા વક્તાઓ બોલતા હતા ને, સાહેબ સ્કૂલ આવી, માધ્યમિક શાળાઓ આવી, કોલેજો આવી, જીએલઆરએસ આવી, ઈએમઆરએસ આવી, એકલવ્ય આવી, મેડિકલ કોલેજ આવી, એન્જિનિયરિંગ કોલેજ આવી. એ રાતોરાત નથી આવી. નરેન્દ્રભાઈ મોદી સાહેબની ત્રીસ વર્ષની તપસ્યા ત્યારે એ ગામડા સુધી આવી છે. ભાઈઓ બહેનો, આ રાતોરાત નથી થતું. અને કેટલાક નેતાઓ હજુ તો માંડ માંડ તમને તક મળી છે ને અમારા આદિવાસી સમાજને ગુમરાહ કરવાની કોશિશ કરો છો. ક્યાં સુધી તમે ગેરમાર્ગે દોરશો? ભાઈઓ બહેનો, કુવામાં એ તો અવાડામાં આવે. ને અહીંયા તમને પણ બધા લોકોને કહેવા આવ્યો છું, પવન જોઈને હુપડું મૂકજો, ને તો છોટા ઉદયપુરનો વિકાસ જે રીતે લોકના વિસ્તારમાં જજો, હું આજે બી ખાતરી મન પરથી આપું છું. એમના પહેલા પણ કેટલાક નેતાઓ બનવા નીકળેલા, આજે ત્યાં મારે આદિવાસી સમાજ ઉપર મને દયા આવે છે. એનું ઘર બદલાયું નથી, એના ઘરમાં કોઈ શૌચાલય નથી, પાણીની કોઈ વ્યવસ્થા નથી, ફળિયામાં જવું હોય તો સારો રસ્તો નથી, અને તે આજે છોટા ઉદયપુરમાં આવીને વચન આપે. જેમનાથી એમના વિસ્તારમાં હજુ પણ ગામડા છૂટા પાડવાની જરૂર છે. કેટલી ગ્રુપ ગ્રામ પંચાયતો ચાલે છે, એને અલગ ગામ પાડી આપો ત્યારે તમને હું નેતા માનીશ. તમે શેની એક રાજ્ય ભીલિસ્તાનની માંગણી કરો છો? જેનાથી ગામ છૂટું નહીં પાડી શકાય તે રાજ્ય છૂટું પાડવાની વાત કરે.
એક ગામ છૂટું પાડવું હોય ને તો એ તમારા પગના તળિયા ઘાઈ જાય ભાઈ, એમને એમ છૂટું નથી પડતું. અને રેવન્યુ રીતે જે જ્યારે ગામને છૂટું પાડવાનું હોય ને, તો કદાચ છોટા ઉદયપુરમાં પણ જોવાનું મળતું હશે કે કેટલા ગામ છૂટા પડી ગયા પણ હજુ રેવન્યુનું છૂટું પાડી શક્યા નથી. એવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. ત્યારે શું તમે માની જવાના છો કે કોઈ ભીલિસ્તાન રાજ્ય આપશે? માની જવાના છો? આ તો આદિવાસીઓના ભાગલા પાડવાની નીતિ છે એ લોકોની. શેના માટે અમારા આદિવાસીઓને છૂટા પાડવાની વાત કરો છો? માંડ માંડ અમે અત્યારે ઠેકાણે પડી રહ્યા છે. જય આદિવાસીના નારા સાથે અમે ગુજરાતના આદિવાસી પટ્ટાનો વિકાસ કરવા જઈ રહ્યા છે. ખાલી જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી વ્યથા ખાલીવીને કોઈની પરિસ્થિતિમાં સુધાર નથી આવતો. આ તો વ્યથા પણ છે અને વ્યવસ્થા પણ છે, એ હું છોટા ઉદયપુરના લોકોને ખાતરી આપું છું કે ખાલી વ્યથા નહીં ચાલે ભાઈ, વ્યવસ્થા કરવી પડે. મારી બહેનો અહીંયા બેઠી છે. આજથી ત્રીસ વર્ષ પહેલા આ છોટા ઉદયપુરની મા દીકરીની કોઈ ડિલિવરી થવાની હોય ને, ક્યાં થતી હતી ખાલી યાદ કરજો. અને આજે ગર્વ સાથે કહી શકું છું, એ આવાસમાં રહેતી દીકરીને પણ ત્રીસ લાખની ઘેરે ગાડી લેવા આવે છે, હોસ્પિટલમાં ડિલિવરી કરાવીએ છીએ અને ઘર સુધી મૂકવા આવીએ છીએ. એ અમારી વ્યવસ્થા છે. છોટા ઉદયપુરનો અંત્યોદય ભૂખે નહીં મરે એની ચિંતા કરી છે, એની આંતરડીને ઠારવાનું કામ કર્યું છે, એને મફત અનાજ કેમ મળે એની ચિંતા કરી છે, ગરીબ આવાસમાં ચૂલો મળે, બાટલો મળે એની ચિંતા કરી છે, ગરીબ ઘરને એક આવાસ મળે, શૌચાલય મળે. આ કોઈ મોટી મોટી મારે વાત નથી કરવી, મારે કોઈ હાઈવેની વાત નથી કરવી, પણ મૂળભૂત જે અમારા આદિવાસીઓની જરૂરિયાત છે, એને શિક્ષણ જોઈએ, એને આરોગ્ય જોઈએ. ભાઈઓ બહેનો, આયુષ્યમાન કાર્ડ એમને એમ નથી આવ્યો. આજે હજારો લોકોના કોઈના જીવ બચતા હોય ને તો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની દુનિયાની સૌથી મોટી યોજના આયુષ્યમાન કાર્ડ. એટલે અમે ગર્વ સાથે કહી શકીએ છીએ, અમે કંઈ કર્યું છે, અમે બોલ્યા એ પાડ્યું છે, અમે એમને એમ વાત નથી કરતા. હું આજે છોટા ઉદયપુરના લોકોને કહેવા આવ્યો છું. મેં આજથી બે દિવસ પહેલા મુખ્યમંત્રીને શ્રીને મળ્યો, સાહેબ મારે છોટા ઉદયપુર જવું છે ગણપતભાઈ સાહેબ સાથે.
ત્યાં કેટલાક સમયથી બે પ્રકારની વાતો કરીને લોકોને ગુમરાહ કરવાનો ખૂબ પ્રયત્ન કરે છે. એક હાઇડ્રો પાવર આવવાનો છે, હાઇડ્રો પાવરનું કોઈ પણ સ્ટેશન બને એટલે અનેક લોકો વિસ્થાપિત થવાના છે. જીએમડીસીની અંદર પણ અનેક લોકો વિસ્થાપિત થવાના છે. અરે ભાઈઓ બહેનો, આ ગણપતભાઈ સાહેબને અને મને બરાબર એ લોકોને અમે ઓળખીએ છીએ. આજથી થોડા વર્ષ પહેલા અમારા દક્ષિણ ગુજરાતના લોકોને એવું કહેતા હતા કે આ નરેન્દ્ર મોદી એટલી મોટી નહેર બનાવવાના છે કે તમારા કેટલા બધા ગામડાઓ કચ્છ અને સૌરાષ્ટ્રમાં બધા લોકોને મોકલી આપવાના છે. એટલા મોટા હાઈવે જવાના છે કે તમારે બધા લોકોએ વિસ્થાપિત થવું પડશે. ભાઈઓ બહેનો, હું નવસારી જિલ્લામાંથી આવું છું. મારે ત્યાંથી બે એક્સપ્રેસવે પસાર થાય છે. મારે ત્યાંથી બુલેટ ટ્રેન પણ પસાર થાય છે મારી જ વિધાનસભામાંથી. એક ગામડું નહીં પણ એક ફળિયું વિસ્થાપિત નથી થયું. હું આજે અહીંયા ખાતરી આપું છું કે તમારો એક મલ્લો પણ વિસ્થાપિત થવાનો નથી ને અમે આ યોજના બનાવવાના પણ નથી. શેના માટે ગુમરાહ કરો છો? સીઝન આવે એટલે આદિવાસીઓને કોઈ પણ રીતે ગેરમાર્ગે દોરવા? ભાઈઓ બહેનો, વર્ષો પછી કોઈ સારું શિક્ષણ આપવાનું કોઈ વિચાર્યું હોય ને તો નરેન્દ્ર મોદીએ. વર્ષો પછી આદિવાસી સમાજની કાયાપલટ કરીને મુખ્ય ધારામાં લઈ જવાનું કોઈ કામ કર્યું હોય તો નરેન્દ્ર મોદીએ. એટલા માટે મેં પહેલા જ કહ્યું છે કે આજે અમારા ધારાસભ્યો એક એક રસ્તાને યાદ કરતા હતા, એક એક વિકાસને યાદ કરતા હતા, ત્યારે હવે તમને હું પૂછું છું કે આદિવાસી સમાજના મસીહા કોણ? બોલો કોણ? કોણ? જોરથી બોલો. આદિવાસી સમાજનો જો સર્વાંગી વિકાસ કરવાનો જો કોઈ વિચાર કર્યો હોય ને કર્યો હોય ને તો એક આદિવાસી સમાજના મસીહા તરીકે આદિવાસી વચ્ચે જે વ્યક્તિ આવ્યા છે એવા નરેન્દ્ર મોદીને મસીહા ગણા. ના ભૂતો ના ભવિષ્ય, આવું વ્યક્તિત્વ મળશે કે કેમ એ પ્રશ્નાર્થ છે. ભાઈઓ બહેનો, આવા વ્યક્તિત્વ, આવું વ્યક્તિ એ વર્ષો પછી પૃથ્વી ઉપર જન્મ લેતું હોય છે અને માંડ માંડ આપણને મળ્યું હોય ત્યારે મહેરબાની કરીને કોઈની વાતમાં આવતા નહીં, એ વાત કરવા હું તમને આવ્યો છું.
ભાઈઓ બહેનો, આ રાતોરાત આ રાજ્યનો કે આ દેશનો વિકાસ નથી થયો. આ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની ટીમની ખૂબ મહેનત છે, ખૂબ મહેનત છે. અમારો એક બૂથ ઉપરનો કાર્યકર્તા ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય આદિવાસી, જય જવાન, આ વાત કરતા કરતા આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી. ત્યારે તમે આજે આખા દેશની જનતા, એકસો ચાલીસ કરોડ જનતા એ નરેન્દ્ર મોદી સાહેબ ઉપર ભરોસો મૂકે છે. ગુજરાતની સાડા છ કરોડ જનતા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ભરોસો મૂકતી હતી, અને જ્યારે ભરોસો મૂકે ને ત્યારે જ આ દેશનો વિકાસ થઈ શકે. એમને વિકાસ નથી થતો. ભાઈઓ બહેનો, પાંચ પાંચસો વર્ષ કરતા વધારે જૂનો પ્રશ્ન અયોધ્યાનો, આ એક કમનસીબી તો જુઓ કે જે દેશની અંદર, જે અયોધ્યા જેવી પવિત્ર ધરતી ઉપર ભગવાન શ્રી રામચંદ્રજીનો જ્યાં જન્મ થાય ત્યાં રામ મંદિર નહીં બને, આ કેવી ઘટના હતી? આજે મારી સામે સંતોષશ્રીઓ બેઠા છે, આપણને ગર્વ થાય કે પુનઃ ભગવાન રામચંદ્રજી અયોધ્યા અયોધ્યાની નગરીમાં એક ભવ્ય મંદિર મંદિરની અંદર પુનઃ એ બિરાજમાન થયા. આ કોઈ નાની સૂની વાત નથી. ભાઈઓ બહેનો, મને કેવો આવે, કોઈ નરેન્દ્ર મોદીને આંચ આવે? આવે તો પછી તમે શેની ચિંતા કરો છો? ખાલી હું એટલું જ કહેવામાં આવ્યો છું કે ગણપતભાઈએ જે કહ્યું છે, આ બધા લોકોને કહું છું કે કુવામાં આવે તો અવાડામાં આવે ને, આવે ને, કુવામાં આવે તો અવાડામાં આવે ને, તો તાલુકા જિલ્લા પંચાયત જીતવી પડે કે નહીં જીતવી પડે? કુવો ભાજપ પાસે છે, કુવો ભાજપ પાસે છે, અને અહીંયા છોટા ઉદયપુરના અવાડા તૈયાર કરો, સીધું પાઇપલાઇનથી છોટા ઉદયપુર સુધી, ગાંધીનગરથી અહીંયા સુધી આવી જવાનું છે, કોઈ વચોટિયા નહીં, સીધું છોટા ઉદયપુરમાં. કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે વ્યવસ્થા જ એવી કરી દીધી, ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન, કોઈ વચમાં જ નહીં. શૌચાલય આપવું તો એ ખાતામાં, ખેડૂતને રૂપિયા આપવા તો એ ખાતામાં, આવાસ આપવું તો એ ખાતામાં, હવે બધું જ ડીબીટી થી તમારા ખાતામાં, કોઈ વચોટિયા નહીં. પછી શેની ચિંતા કરો છો? એટલે પેલા કોઈ આવીને સિઝને આવીને બોલી જાય એટલે આપણે માની જવું છે? હવે મને વિશ્વાસ આપો, તમે માનવાના છો? શું એ આદિવાસી આગેવાન તમે કોણ?
શું અમે ઉપરથી આવેલા છે? અમે સો ટોચનું સોનું છે, પ્યોર આદિવાસી લોકો છીએ અહીંયા. જરા પણ ભેળસેળ નથી, જરા પણ ભેળસેળ નથી. અને ભાઈઓ બહેનો, આજે તો નેતા તરીકે તમને દેખાઉં છું, પણ મેં લોકોને ત્યાં મજૂરી કરી છે, ઈંટના ભઠ્ઠામાં પણ કામ કર્યું છે. એવી પરિસ્થિતિમાંથી હું આવેલો છું. મેં મારા ભૂતકાળને ભૂલ્યો નથી. હું એટલા માટે એક આદિજાતિ વિભાગ મારી પાસે છે. એક મારા જેવા સામાન્ય માણસને ભારતીય જનતા પાર્ટીએ કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા છે. ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી પટ્ટાના એકસો ને સાત કરોડ, આ એકસો એક કરોડ ને સાત લાખ લોકોની ચિંતા કરવા માટે મને જવાબદારી આપી છે. આજે આપણી વસ્તી એક કરોડ ને સાત લાખ થવા જાય છે. આ બધા લોકોને હું ખાતરી આપું છું કે નરેન્દ્ર, અત્યારે ગણપતભાઈ સાહેબે કહ્યું ને કે અત્યાર સુધીમાં વનબંધુ પેકેજની અંદર બે લાખ કરોડ રૂપિયા વપરાયા છે. પણ તમે બધા લોકોએ સાંભળ્યું હશે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અને એની સાથે સાથે પૂરા રાષ્ટ્રમાં રહેતા આદિવાસી સમાજનો ગૌરવ દિવસ એટલે પંદર નવેમ્બર, આ બંનેની ઉજવણી ડેડિયાપાડા ખાતે થઈ. અને એ દિવસે એમણે ડેડિયાપાડાની ધરતી ઉપરથી ઘોષણા કરી કે ગુજરાત સરકાર આવનારા પાંચ વર્ષમાં બે લાખ કરોડ આદિવાસી પટ્ટાની અંદર રૂપિયા વાપરશે. આ વર્ષે આપણું બજેટ ચાલીસ હજાર કરોડ રૂપિયા છે એક વર્ષનું. આવનારા દિવસોમાં અનેક વિવિધ યોજનાઓ સાથે આવવાના છીએ. અહીંયા જંગલની જમીનની પણ વાત થઈ. હું થોડા દિવસમાં ફરીવાર જે આપણા પ્રાયોજના વહીવટદારની જે કચેરી છે એનું ભૂમિપૂજન કરવા આવવાનો છું. અને તે દિવસે જે સાચા છે, જેનો નિકાલ આવી ગયો છે, એવા લોકોને પણ જંગલની જમીનના સનદો આપવા માટે મેં નિર્ણય લઈ રહ્યો છું. એટલે ભાઈઓ બહેનો, જે કંઈ આપીશું તે અમે આપીશું, હવે ભરોસો રાખજો. અને કોઈક આદિવાસીને કોઈ પણ પ્રકારની નાની સરખી પણ ઠેસ નહીં પહોંચે એ પ્રકારની અમે ગરિમાપૂર્ણ રીતે સરકાર ચલાવીએ છીએ. કારણ કે અમારો આદિવાસી ભાઈ એ અમારો ભાઈ છે.
તમે તો ખાલી વાતો કરશો, પણ અમે આદિવાસીના પડખે જઈને એને મદદ કરનારા લોકો છીએ. કોરોના જેવી મહાકાળ પરિસ્થિતિમાં, કેવી કોરોના વખતે ઘટનાઓ હતી ત્યારે પણ અમે તમારા લોકો વચ્ચે હતા. અને ભાઈઓ બહેનો, મને આજે ગર્વ થાય કે નરેન્દ્રભાઈની વિઝનરીના કારણે આજે આપણે બધા લોકો સલામત છીએ. આ કોઈ નાની સૂની ઘટના નથી. વાતો કરવી હોય તો ઘણી બધી કરી શકો, પરંતુ ગણપતભાઈ ને પદ જે આપ્યું છે એ કોઈ સ્ટેટસ વાળું પદને અમે માનતા જ નથી. અમે એક જવાબદારી વાળું પદ માનીએ છીએ. અને ગણપતભાઈ સાહેબને પણ મેં ખાતરી આપી છે કે તમે ને હું આખા ગુજરાતની અંદર આદિવાસી પટ્ટાની અંદર પરિભ્રમણ કરવું છે અને જ્યાં જ્યાં ભ્રામક પ્રચાર ચાલે છે ત્યાં હું સરકારની વાત કરીશ, તમે સંગઠનની વાત કરજો. અને ભાઈઓ બહેનો, અમે બંને લોકો અને અમારી સાથે બેઠેલી આખી ટીમ, એ કોઈ અમારાથી કમી નથી એ લોકોનામાં. આ જયંતિભાઈ રાઠવાને સાંભળ્યો ત્યારે તો મારા એકદમ એમ પાટ્યા પડી ગયા. અને જ્યારે રેલો જોયો ને, રેલો જયંતિભાઈ, ત્યારે તમને ત્રણેય ધારાસભ્યને ખૂબ અભિનંદન આપું છું અને તમને સૌને અભિનંદન આપું છું કે આ તો વળી કોઈ સ્વાગત, કેવું સ્વાગત! આખે આખા પૂરા ગુજરાતના લોકો આજે જોતા હશે કે આ છોટા ઉદયપુરના આદિવાસી ભાઈ બહેનોની કેવડી મોટી તાકાત. પણ આ તાકાત છેલ્લે સુધી જાળવી રાખવા માટે વિનંતી કરું છું. ભાઈઓ બહેનો, આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ એક એક એવી વિઝનરી સાથે આ દેશની અંદર એક વિકસિત દેશ તરીકે એ આગળ વધી રહ્યા છે. આ વિકસિત દેશ બનાવવા માટે અનેક યોજનાઓ દ્વારા એ આગળ વધી રહ્યા છે. અને હું કહેવા માંગુ છું કે આપણી દીકરી દીકરાઓને સારું શિક્ષણ આપીએ, એને સ્કિલ આપીએ. બધા લોકોને સરકારી નોકરી મળવાની નથી. નોકરી સરકારના કેલેન્ડરના આધારે જેટલી પણ જગ્યા હશે એને પારદર્શિતાથી અમે નોકરીઓ આપવાના છે. પણ સો ટકા સાક્ષરતા હશે ત્યારે આપણી નવી પેઢીને સ્કિલ તરફ, હુનર તરફ પણ લઈ જવા પડશે, એને સાહસિક બનાવવા પડશે, તો જ દરેકના ઘરમાં દીવો બળે, દરેકના હાથમાં રોજગારી આવી શકે. એ દિશામાં આપણે બધાએ પ્રયાસ કરવાના છે. એ જ વાત સાથે ફરીવાર બધા લોકોનો આભાર માનીને મારી વાતને વિરામ આપું છું. ધન્યવાદ. અને છેલ્લી વાત કરું છું કે જેની દુકાન નથી તે ઉધાર આપવા નીકળ્યા છે, એનાથી બધા ચેતજો. એ જ વાત સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.
મિત્રો, આપની સમક્ષ કેબિનેટ.